પાટણના કુણઘેર ગામે આવેલું ચુડેલધામ સમગ્ર પાટણ જિલ્લામાં શ્રદ્ધા અને ભક્તિનું એક અનેરું મહત્વ ધરાવે છે. પાટણ હારીજ રોડ પર આવેલા કુણઘેર ગામે ચુડેલ માતાજીના મંદિરે ભાવિકો પોતાની મનોકામના લઈને દર્શને આવે છે અને તે મનોકામના પૂર્ણ પણ થાય છે.
લોકોની બહુ આસ્થા છે એટલે અમે દર્શન કરવા આવ્યા. અહીંયા આવીને બહુ એટલે બહુ આનંદમય અહેસાસ થયો છે. ખરેખર અહીંયાના માતાજી જે જ્યોત સ્વરૂપે છે એના દર્શન કરીને કંઈક અલગ જ અહેસાસ થયો છે. એટલે આમ એટલી શ્રદ્ધા છે ને લોકોની કે અહીંયા એકવાર આવવા જેવું છે. એટલે અમે એટલી લાગણી હતી ને પરિવાર લોકોની, એટલે અમે આખા પરિવાર સાથે અહીંયા દર્શન માટે આવ્યા છીએ.
લોકવાયકા મુજબ કુણઘેર ગામે આજથી બસો પચાસ વર્ષ પહેલા ચુડેલ પ્રેત યોનિમાંથી દેવી તરીકે પૂજાવા લાગ્યા હતા, જેથી કુણઘેર ગામના રાયચંદાસ પટેલે ગામની આથમણી દિશામાં એક વરખડીના ઝાડ નીચે ચુડેલ માતાની પાંચ ઈંટોની ડેરી બનાવી હતી.
વર્ષો પહેલા ચુડેલ માની અહીંયા સ્થાપના કરેલી હતી અને મા પ્રેતોની હતી, ચુડેલ મા તરીકે પૂજાતી હતી. દુનિયામાં ફર્સ્ટ નંબરની ચુડેલ માનું મંદિર અહીંયા હતું અને એના પછી વીસ વર્ષ પછી અમે માતાજીની સ્થાપના કરી અને માતાજીનો અમે વહીવટ કરીએ છીએ. અહીંયા ગૌશાળા છે, અહીંયા હાઈ કોર્ટ કુણઘેર તરીકે ઓળખાય છે અને માતાજી સર્વનું કામ કરે છે.
ગામના લોકો દિવસે ને દિવસે ચુડેલ માતાની ડેરીમાં આસ્થા ધરાવવા લાગ્યા અને તેમની બાધા માનતા ચુડેલ માતા પાસે માનવા લાગ્યા, જે માનતાઓ પૂર્ણ થતા સમય સાથે ચુડેલ માતાની આસ્થા અતૂટ બનવા લાગી અને દૂર દૂરથી ભાવિકો માતાજીના મંદિરે દર્શને આવવા લાગ્યા, જે અવિરત ચાલુ છે.
ભગવાન, હું અમદાવાદથી આવું છું અને બહુ શ્રદ્ધા છે માની. માએ મારા પર બહુ કામ પાર પાડ્યા છે. મને અતૂટ શ્રદ્ધા છે એના માટે.
ચુડેલ માતામાં કઈ આપણે કોઈ સાંભળ્યું કોઈ જગ્યાએ કે ચુડેલ માતાનું મંદિર છે પાટણ?
ચુડેલ માતાનું બહુ સાંભળ્યું છે. માના આશીર્વાદના હિસાબે જ અમે બહુ મુક્ત થયા છે દરેક બાબતથી. એટલે અમને અને બીજું અહીંયા કોઈ ભુવા ભુવાનું નથી, એક દીપ જ્યોતિ છે અને એની શ્રદ્ધા અતૂટ શ્રદ્ધા છે અમારા એમના માટે, અમારા પરિવાર માટે.
કુણઘેર ગામે ઓગણીસો એકાણુંમાં ચુડેલ માતાનું નવીન મંદિર બનાવવામાં આવ્યું હતું, જેમાં માતાજીની ડેરીની અખંડ જ્યોત ચાલુ રાખવામાં આવી હતી. મંદિરમાં ફક્ત ચુડેલ માતાની જ્યોતના એટલે કે જ્યોત સ્વરૂપે જ દર્શન થાય છે. મંદિરમાં કોઈ ભુવા નથી કે કોઈ જ માનતા કે દોરા ધાગા આપવામાં આવતા નથી. લોકો પોતાની શ્રદ્ધાથી જ માનતા રાખે છે.
આશરે બે હજાર આઠથી સળંગ આવું છું અને એક પણ રવિવાર મિસ નથી કરતો. પાટણમાં આવું તો હું એક એક રવિવાર અહીંયા ભરવા આવું છું. અહીંયા એક માતાની જ્યોત છે, બહુ ચમત્કારી છે. મારી ત્રણથી ચાર બાધા અહીંયા પૂરી થઈ છે. હું ચાલતો પણ પાટણથી અહીંયા આવ્યો છું. લગભગ દસ બાર કિલોમીટર છે. ઘણી ચુડેલ માતાના મંદિરે.
કયા માતાજી મંદિર?
ચુડેલ માતાનો મારા પર બહુ સારો એવો આશીર્વાદ છે. મારા દરેક કાર્ય પૂર્ણ થયા છે. ત્યાં નથી કોઈ બાવા, નથી કોઈ ભુવા, નહીં કોઈ પૂજારી, બસ એક માતાની જ્યોત છે અને ચમત્કારી જ્યોત છે. લોકો દૂર દૂરથી આવે છે. ત્યાં ભોજનની બી સગવડ સારી છે અને બહુ સારો એવો આરતીનો પણ ટાઈમ થાય છે સાંજે. અહીંયા બહુ મજા આવે છે. અહીંયાનું એટમોસ્ફિયર એટલું શાંત છે કે અહીંયા આવતા મગજ એકદમ શાંત થઈ જાય છે.
માતાજીના મંદિરમાં ચુડેલ માતાની જ્યોત સામે સાચી શ્રદ્ધાથી બાધા અથવા ફરિયાદ કરવામાં આવે તો ચુડેલ માતાજી તેનું નિરાકરણ લાવે છે અને એટલે જ માતાને હાઈકોર્ટ ઓફ કુણઘેર તરીકે ઓળખવામાં આવે છે. ચુડેલ માતાના મંદિરે ભાવિકો રવિવારે વિશેષ પ્રમાણમાં આવે છે. સમગ્ર પાટણ તેમજ ગુજરાતભરમાંથી ભક્તો માતાની જ્યોતના દર્શન કરવા આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે.
હું આ મંદિરે લગભગ દસથી બાર વર્ષ આવું છું. પાટણની બાજુમાં કુણઘેર ગામ આવ્યું છે, હાઈકોર્ટ ઓફ કુણઘેર, બરોબર. સુડેલમાનું મંદિર છે. એ જોત જોત છે ને એ જ સુડેલમાં છે, બરોબર. અને અહીંયા નવસો વર્ષ વરખડીનું જૂનું ઝાડ છે, એને દર્શન કરવા લાયક છે. એકવાર અહીંયા પધારો અને સારું છે અને દર્શન કરો, માતાજીની માનતા પૂરી થાય. અહીંયા શિવાલય પણ જોવા જેવું છે.
જે પણ શ્રદ્ધાળુઓની માનતા પૂરી થાય છે તે લોકો માતાજીને ચુંદડી ચડાવે છે અને તે ચુંદડી મંદિર પ્રશાસન દ્વારા મંદિર પરિસરમાં લટકાવવામાં આવે છે. મંદિરમાં પ્રવેશ કરતાની સાથે જ વિશાળ પ્રમાણમાં ચુંદડીઓ જોવા મળે છે. સમગ્ર મંદિર પરિસરને રંગબેરંગી ચુંદડીઓથી સુશોભિત કરવામાં આવ્યું છે.
સમગ્ર કુણઘેર ગામ ચુડેલ માતાને ગામની દેવી કહે છે અને નિયમિત પૂજે પણ છે. ચુડેલધામે કુણઘેર ગામને સમગ્ર ગુજરાતભરમાં આગવી ઓળખ અપાવી છે. આજે કુણઘેર ગામ ચુડેલધામ તરીકે ઓળખાય છે. ભક્તો તેમની રાખેલી બાધા આખડી પૂર્ણ થતાં માતાને ત્યાં શીશ નમાવવા અચૂક આવે છે.
હાઈકોર્ટ ઓફ કુણઘેર મંદિર, ચુડેલ માના મંદિરે દર્શન કરવા આવી છું, તો મને દર્શન કરીને માના ખૂબ જ આનંદ થયો છે અને ખરેખર આ જે ચુડેલ માનું જે પ્લેસ છે ખૂબ જ રળિયામણું છે, દિલને ઠંડક આપે એવું છે અને ખરેખર માતાજીના દર્શન કરીને મને ખૂબ જ આનંદ થયો છે.
ચુડેલધામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ તકલીફ કે અસુવિધા ન પડે તેની પણ વિશેષ કાળજી રાખવામાં આવે છે. મંદિરે શુદ્ધ પીવાના પાણીથી માંડી નજીવા દરે ભોજનની વિશેષ વ્યવસ્થા મંદિર પરિસરમાં કરવામાં આવી છે. બહારગામથી આવતા શ્રદ્ધાળુઓ માટે રહેવાની ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવે છે. મંદિરમાં કોઈ જ પ્રકારના ભેદભાવ રાખવામાં આવતા નથી. ચુડેલ માતાના મંદિરે આવતા દરેક ભાવિકોને એક સમાન ગણવામાં આવે છે. મંદિરે મંગળવાર તેમજ રવિવારે વિશેષ ભાવિકો આવે છે.
અહીંયા દીવા સ્વરૂપે માતાજીના દર્શન થાય છે. અહીંયા ખૂબ જ શ્રદ્ધાળુ આવે છે. દર રવિવારે અમે પણ અમારે પરિવાર સાથે આવીએ છીએ અને ખૂબ જ અહીંયા બધાને ન્યાય મળે છે. બધાનું કામ માતાજી કરે જ છે, તો અમે દર રવિવારે આવીએ છીએ. અહીંયા ફરવા પણ મળે છે, ત્યાં શિવધામ પણ છે, તો અહીંયા પણ થાય છે બધું જ. તો અમે અહીંયા દર રવિવારે આવીએ છીએ.
દર્શનાર્થીઓ માતાજીને ચુંદડી, સાકર, શ્રીફળ, ફૂલોના હાર તેમજ પેંડાનો પ્રસાદ ધરાવે છે. ઘણા ભાવિકોની બાધા માનતા પૂરી થતાં માતાજીના વરખડીના ઝાડ પર ચુંદડી બાંધે છે, તો માનતા કે બાધાના ગરબા, ઘોડિયા અને માનતા બાધા ઉપર આવેલા બાળકોના ફોટા પણ મંદિરમાં રાખવામાં આવે છે.
સંધ્યાકાળની આરતીમાં મોટા પ્રમાણમાં દર્શનાર્થીઓ આરતીના દર્શન લેવા ઉમટે છે. આરતી સમયે સમગ્ર કુણઘેર ગામ અને ચુડેલ ધામનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. પાટણ જિલ્લામાંથી લઈને સમગ્ર ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ પોતાની માનતા, બાધા અને આખડી પૂરી કરવા કુણઘેર ગામે ચુડેલ માતાના મંદિરે આવે છે. લોકોને માતાજી પર અતૂટ શ્રદ્ધા છે અને જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર નથી.